ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના ગામડાઓમાં મુશળધાર વરસાદને પગલે આભ ફાટ્યું. ઝાવડા પંથકના ગામડાઓમાં લોકોના ઘરોમાં પાણી ભરાતા અફરાતફરીનો માહોલ. ડાંગ જિલ્લાના વઘઈ પંથકમાં આભ ફાટતા ભેંસકાતરીથી વ્યારાને જોડતા રાજ્ય ધોરીમાર્ગ ઉપર પાણી ફરી વળ્યા હતા. વાહન વ્યવહાર પણ ઠપ થયો હતો. રાજ્યના છેવાડે આવેલા ડાંગ જિલ્લાના ગામડાઓમાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. ડાંગ જિલ્લાના ગામડાઓમાં થોડાક દિવસથી વરસાદી માહોલે વિરામ લીધો હતો. આજ રોજ સોમવારે ફરીથી ડાંગ જિલ્લામાં વરસાદ જામતા સર્વત્ર પાણીની રેલમછેલ ફરી વળી હતી. આજ રોજ દિવસ દરમિયાન ડાંગ જિલ્લાના વઘઈ, ઝાવડા, ભેંસકાતરી, કાલીબેલ, બરડીપાડા તેમજ સુબીર તાલુકાના સુબીર, લવચાલી, સિંગાણા અને આહવા તાલુકાના બોરખલ, ગલકુંડ સહિત પૂર્વ પટ્ટી અને સરહદીય પંથકોમાં મુસળધાર વરસાદ ખાબકતા સર્વત્ર પાણીની રેલમછેલ ફરી વળી હતી. જ્યારે સાપુતારા પંથકમાં મધ્યમ સ્વરૂપનો વરસાદ પડ્યો હતો. ડાંગ જિલ્લાના આહવા, સુબીર અને વઘઈ પંથકમાં મુસળધાર વરસાદના પગલે ડાંગની ચારેય લોકમાતા અંબિકા, પૂર્ણા, ખાપરી અને ગીરા નદી ઘોડાપૂર પ્રવાહની સાથે ગાંડી તૂર હાલતમાં વહેતી જોવા મળી હતી. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના ગામડાઓમાં આજરોજ મુસળધાર વરસાદ વરસ્યો હતો, જેમાં ઝાવડા સહિત ભેંસકાતરી પંથકના ગામોમાં લોકોના ઘરમાં પાણી ભરાઈ જતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ડાંગ જિલ્લાના આહવા, વઘઈ અને સુબીર પંથકોમાં સોમવારે શ્રીકાર વરસાદ થતાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. વરસાદી માહોલ જામતા વઘઈનો ગીરા ધોધ, ગિરમાળ ધોધ સહિત નાના મોટા જળધોધ અખૂટ પાણીના જથ્થા સાથે નીચે ખાબકતા દ્રશ્યો રમણીય બન્યા હતા. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના ગામડાઓમાં આજ રોજ અનરાધાર વરસાદ ખાબકતા ભેંસકાતરીથી વ્યારાને જોડતા રાજ્ય ધોરીમાર્ગ પર પાણી ભરાયા હતા, જેને પગલે કલાકો સુધી વાહન વ્યવહાર ખોરવાયો હતો. આ દરમિયાન સુબીર પીપલદહાડ રોડ સહિત પિંપરી કાલીબેલ ભેંસકાતરી માર્ગ ઉપર વૃક્ષો ધરાશાયી થવા સાથે માટીનો મલબો રોડ પર ધસી પડ્યો હતો અને તેના કારણે વાહન વ્યવહાર અવરોધાયો હતો. તેમજ વન વિસ્તારમાં ઠેર ઠેર વીજ લાઇનો ઉપર વીજ પ્રવાહ ખોરવાયો હતો. ડાંગ જિલ્લામાં આજ રોજ સાંજની સ્થિતિએ તેર જેટલા ગ્રામ્ય માર્ગો અવરોધાયા છે, જેથી જિલ્લા વહીવટી તંત્રએ વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવાની લોકોને અપીલ કરી છે. આજરોજ ડાંગ જિલ્લામાં પડેલા અનરાધાર વરસાદને પગલે જિલ્લાની તમામે તમામ લોકમાતાઓ બંને કાંઠે વહી રહી છે, ત્યારે નદી કિનારાના ગામોમાં પૂરના પાણીથી પ્રભાવિત વિસ્તારોની મુલાકાત ડાંગ જિલ્લા કલેક્ટર મહેશ પટેલે લીધી હતી.
ડાંગ કલેક્ટર શ્રી મહેશ પટેલ, ઉત્તર ડાંગ વન વિભાગના નાયબ વન સંરક્ષક દિનેશ રબારી તથા ડિઝાસ્ટર મામલતદાર અને તેમની ટીમ સાથે ઉત્તર ડાંગની પૂર્ણા નદીના પ્રવાહને કારણે પૂર્ણા કાંઠા વિસ્તારોના ગામો, જેમાં ઝાવડા, ભેંસકાતરી, કાલીબેલ સહિત વઘઈ તાલુકા કંટ્રોલ રૂમની પણ તેમણે જાત મુલાકાત લીધી હતી. દરમિયાન અસરગ્રસ્ત વિસ્તારો અને પ્રભાવિત જનજીવનનો તાગ મેળવતા લાઇન ડિપાર્ટમેન્ટના અધિકારીઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કલેક્ટરશ્રીએ આ વિપદ વેળાએ સૌને માનવીય અભિગમ સાથે સતત ખડે પગે રહેવાની સૂચના આપી હતી. ડાંગ ડિઝાસ્ટર તરફથી જણાવ્યા અનુસાર સવારે છ વાગ્યાથી સાંજે છ વાગ્યા દરમિયાન સાપુતારા પંથકમાં ઓગણત્રીસ એમએમ અર્થાત એક પોઈન્ટ છ ઇંચ વરસાદ નોંધાયો હતો, જ્યારે આહવામાં ચાર પોઈન્ટ ચોસઠ ઇંચ, સુબીર પંથકમાં છ પોઈન્ટ ચુમ્માલીસ ઇંચ, જ્યારે સૌથી વધુ વઘઈ પંથકમાં આઠ પોઈન્ટ ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે.
આ જો ને સંદીપ, પેલો બાપરો કેટલો ઊંચો છે, જો ને.
હા.
આ હોય આટલે ઘૂંટણ ઉપર તો આવી ગયું પાણી. અહીંયા હવે જાણે અહીંયા ઘૂંટણ ઉપર આવી ગયું, વિચાર કર ને.
પાણી, હા. ગિરીશ નો ગિરીશ નો ડબ્બો અડધો બાકી. હમણાં નહીં આવે એટલું બધું. આગળ જાઓ ને.
ઘેર લે. બસ.